નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોએ આજે કોઈને પૈસા ઉધાર ન આપવા. મહિલાઓને ઘરમાં ઘણું કામ રહેશે. નકારાત્મક વિચારો તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. વૃષભ રાશિના લોકોની છબી નોંધપાત્ર રીતે સુધરશે. તમે તમારા બાળકોના ભણતર પર ખૂબ ધ્યાન આપશો. તમે નવા વિચારો અપનાવવામાં સંકોચ કરશો નહીં. ઉધાર આપેલા પૈસા પાછા મળી શકે છે. મિથુન રાશિના લોકોનો કરિયર અને નાણાંની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ શુભ રહેશે. તમે નાણાકીય યોજનાઓમાં વ્યસ્ત રહેશો. વિદેશમાંથી નોકરીની ઓફર મળવાની સંભાવના છે. કર્ક રાશિના લોકોના અધૂરા કાર્યો આજે પૂરા થશે. તમે વેપારમાં ભાગીદારીને ખૂબ મહત્વ આપશો. ઘરના વડીલો તમને માર્ગદર્શન આપશે. આધ્યાત્મિક ચર્ચાઓમાં ભાગ લઈ શકશો. સિંહ રાશિના લોકોનો આજનો દિવસ ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. આળસ અને બેદરકારીમાં સમય બગાડો નહીં. લોકો તમારી લાગણીઓનો અનાદર કરી શકે છે. કન્યા રાશિના લોકોને જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા રહેશે. ટેકનિકલ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારી તક મળી શકે છે. વિદેશમાં વેપાર કરતા લોકો માટે દિવસ ખૂબ જ સારો છે. તુલા રાશિના લોકોએ કોઈને ઠેસ પહોંચે તેવા નિવેદનો ન કરવા. આવકના સ્ત્રોત વધી શકે છે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓથી રાહત મળશે. સ્પર્ધાત્મક વાતાવરણમાં તમે વિરોધીઓ પર વિજય મેળવશો. વૃશ્ચિક રાશિના લોકોને કાર્યસ્થળ પર કામનું ઘણું દબાણ રહેશે. કોઈ પણ મોટો નિર્ણય સમજી વિચારીને લો, નહીં તો મુશ્કેલીનો સામનો કરવો પડશે. તમે ઉચ્ચ શિક્ષણમાં ભાગ લેશો. ધન રાશિના લોકોએ તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. ભીડવાળી જગ્યાએ જવાનું ટાળો. ઉતાવળા નિર્ણયોને કારણે તમને સમસ્યાઓનો સામનો કરવો પડશે. મકર રાશિના લોકોએ ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધો જાળવી રાખવા. વેપારમાં સુધારો થઈ શકે છે. વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં અપેક્ષિત પરિણામ મળશે. સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. કુંભ રાશિના લોકોએ તેમના વિચારો બીજા પર લાદવાનું ટાળવું. વિવાદાસ્પદ મુદ્દાઓમાં ફસાઈ શકો છો. તમારા ચીડિયા સ્વભાવને કારણે તમારા પરિવારના સભ્યો તમારાથી નારાજ થશે. મીન રાશિના લોકોની ધાર્મિક કાર્યોમાં શ્રદ્ધા વધશે. અવિવાહિત લોકોને વૈવાહિક સંબંધો મળી શકે છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તમને સફળતા મળશે. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.